તો હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય મોગલ, જય મા બુટ ભવાની અને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો બધાનું હાર્દિક મિત્રો સ્વાગત છે. ફાઇનલી મિત્રો આપણે ખબર પડી ગઈ છે થંબનેલ જોતા. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેવાનું છે. ખાસ કરી મિત્રો ચેનલમાં નવા હોય તો nilu parmar vlog ચેનલને સપોર્ટ કરજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો મિત્રો. તો હાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને ખાસ કરીને મિત્રો ફૂલ સપોર્ટ દેવાનો છે. હવે તમને ખબર જ છે, તો બસ વધારે તો કાંઈ નહીં, વિડીયોની અંદર પૂરો જોજો, મજા આવશે, બરોબર. હાલો તો ફાઇનલી મિત્રો છે ને આપણે જવાનું છે રીલ પાવા માટે, પતંગની દોરી પાવા માટે. તો હાલો હવે નીકળી જઈએ, બરોબર. અને સપોર્ટ કરજો. અને વાડીએથી નીકળી ગયો છો ભાઈ, તો છે ને બાકી કાંઈક વાડીનો નજારો. હાલો ભાઈ, ફાઇનલી મિત્રો છે ને આપણે હવે જવાની તૈયારી થઈ ગઈ છે, તો આપણે હવે જઈએ. ભાઈ આવી ગયા છીએ આપણે સરસ મજાનો કોકડા, અને આપણે લઈ લીધું છે મિત્રો ઈગલ. ઈગલ લઈ લીધું છે આપણે સરસ મજાનું ખોખામાં ભાઈ. અને જો ભાઈ આવી રીતે ભાઈ રીલ બિલ છે કમ્પ્લીટ, તમે જોઈ શકતા છો ભાઈ રાજપરાની અંદર. અને જો આવી રીતે બધા કોકડા છે ભાઈ. પાવાની શરૂઆત થઈ ગઈ છે અને ભાઈ બધા જો રીલ પાય છે ભાઈ. મકર સંક્રાંતિના દિવસે જો બધી બાજુ એકલા છે. અને આ જગ્યાએ પતંગો છે ભાઈ. આ બધી છે ફિરકી મિત્રો. તમને આમાંથી કઈ ફિરકી ગોઠવી કેજો ભાઈ. ખરું ને? જોઈ શકતા છો ભાઈ, રીલ પાવાની શરૂઆત કરી દીધી છે. હવે જોઈએ હવે અમારે રવિભાઈ કેવું પાઈ. ફૂલ કાચનું કીધું છે, બરોબર. ધીમું રાખું, મૂક દઉં કે સટાડ પટાડ કરી દીધું હો ભાઈ, રેડી. જો ભાઈ આ આપણું રીલ પવાય છે. બીજું ધોળું છે, ગુલાબી છે, પીરું છે. અને ભાઈ 100% ગેરંટી હો, આમાં કાંઈ ઘટે નહીં એવું ભાઈ. રીલ પાવી તો ભાઈ આવી જાજો ભાઈ રાજપરા, અમારા રવિભાઈ ન્યા. કોન્ટેક્ટ નંબર આગળ તમને ડિસ્પ્લે ઉપર આપી દઉં, બરોબર. હું કેવું રવિભાઈ તમારું?
હા, કોન્ટેક્ટ નંબર આપી દો આમાં.
હા બરાબર. હાલો ભાઈ, શું છે આપણે રવિભાઈ, બરોબર. હવે પછી આને થોડું ફૂંકાવા દેવું પડે, આવું કાંઈક પરવાનું છે ભાઈ. જોવો તમે, અત્યારે બહુ ભીનું છે એટલે ન કરાય. સરસ મજાનું ભાઈ પાઈ દીધું છે. હવે ફેરવા મળવી ને તો ભાઈ બાય કરે છે ભાઈ. હાલો ભાઈ રેડી. હાલો ભાઈ, એક લાઈક કરી દેજો રવિભાઈ તરફથી, કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોય તો nilu parmar vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને નોબિતા ને સરસ મજાના પંજા છે ભાઈ.
જો ભાઈ છે ને બાકી બતક ને પતક ને બધા એક નંબર છે ભાઈ, 5 નંબરના પંજા. તો આવી રીતે ભાઈ છે. અમારે ભોલુભાઈ કા ભાઈ છે કાસ, આખો કાસ અને આ લીસોરા પડી જાય ને એવી છે. જુઓ તમે ભાઈ, ના પીરા કલરની દોરી, આ કાસવાળી દોરી છે. તમે જુઓ, હમણાં જ પાઈ છે. જો બાકી અરે ભાઈ જો આપણે કામકાજ જોવો ભાઈ, એક નંબર છો ભાઈ, 100% ગેરંટી ઈગલ વાળાનું કામકાજ છે ભાઈ. લીધી છે કમ્પ્લીટલી, સરસ મજાની ફિરકી લઈ લીધી છે. અને હવે આપણે પાવાની જો ભરવાની શરૂઆત છે, આપણે લઈ લેવાની છે. હવે પાયું છે ભાઈ અને સરસ મજાની જો ભાઈ આ ફિરકીની અંદર આપણે ભરવાની છે. ભાઈ આવી ગયા છે, અરે રવિભાઈ આવી ગયા છે, મિલનભાઈ આવે છે. હું ભાઈ લેવા આવ્યા પતંગ છે કોકડાની તે છે ને બાકી જો
પતંગ. 156.
એકે 56 ગામમાં કોઈને રહેવા નહીં દેવું નહીં.
નહીં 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 નહીં, મારે જે કોકડો લેવાનો બાકી છે પછી કઈ.
હા ભાઈ હજી બાજીગર બનવાના છે આજ, બરોબર. હવે આપણે ભાવેશભાઈને મળીશું. કા ભાવેશસિંહભાઈ કેમ
हमारे को भी अभी कोकड़ा लेना बाकी है।
કોકડા લેના બાકી હે? બાબા હિન્દી ચાલુ કર દેતા હે?
हमारा बाबा हिंदी चलता है,
हाँ થોડા થોડા ચલતા હે નહીં
थोड़ा नहीं, बहुत ज्यादा चलता है, बाबा ही चलता है।
એવું હે.
હાલો રીલ પવાય.
હા જો આ ભાઈ રીલ પાવાની શરૂઆત થઈ ગઈ. હવે જોવી હવે આમાં કેવું લે. અને હા ભાઈ જો માથામાં ખંજવાળ કઈ હળ ન પૂછતી એટલે તારે કેવો લેવેલા ભાવેશસિંહભાઈ આ લેશે.
Oh my god.
હવે
કોકડો.
અમારે લઈ લેવાનું છે, આપણું ફાઇનલી પવાઈ ગયું મિત્રો. બરોબર. પંજા ની લેવા જોવો તમે ભાઈ, પંજા છે ભાઈ. ભાઈ આનો શું છે ભાઈ? 30 નો પંજો. હા ભાઈ 30 રૂપિયાનો પંજો છે. જોવો ભાઈ છે ને બાકી મિસ્ટર બીન હો ભાઈ.
હાલો, ઓલા એક કાઢી દે. કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. હાલો ભાઈ, મેં લઈ લીધા છે હવે બે ઈગલ, ત્રણ આમ તો ઈગલ લીધા કા. હા, ગામમાં કે કોઈને રહેવા નથી, બધાને બોદર પાક દઈ દેવાનો છે. ભાઈ ત્રણ રીલ પાયા છે, બેહી ગયા છે હારે. તો બી હવે કેવું છે ઈ? લાલ સનેડો પાયો અત્યારે તો.
પતંગ લીધી થઈ.
ભાઈ ભાઈ, બાકી એક નંબર છો ભાઈ.
લાલ નહીં, આ કેસરી છે જો.
ચાલો, એક હેપી ન્યુ તારે અને 2026 રેડી રેડી ભાઈ. ખોલું ને વાર કલાક રાજપરા રોડ. મિત્રો, આપણું રીલ પવાઈ ગયું છે અને હવે આપણે બાકાજી કે બોલાવી દેવાની છે. જોઈશું હવે કા માછલી સડે છે ને કા જાય છે, બરોબર. આજની ખીહર આપણી માટે બહુ આરામદાયક છે. તો ભાઈ, તમને આપણો બ્લોગ ગમે તો લાઈક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બસ ફૂલ સપોર્ટ આપજો nilu parmar vlog ચેનલને. હાલો, મળીશું આપણે હવે નવા મિની બ્લોગમાં અને બ્લોગની અંદર. બધાને જય માતાજી, મળીએ, બાય બાય.